નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અભિવ્યક્તિ વર્તુળના આંગણે વાર્તાકાર કિશનસિંહ પરમારના પ્રથમ વાર્તા સંગ્રહ 'જાસો'નું વિમોચન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અભિવ્યક્તિ વર્તુળના આંગણે વાર્તાકાર કિશનસિંહ પરમારના પ્રથમ વાર્તા સંગ્રહ 'જાસો'નું વિમોચન કાર્યક્રમ તારીખ 13મી જુલાઈ શનિવારના રોજ સવારે 9:30 વાગ્યે ઉમિયાવાડી, સલાટપુર ચાર રસ્તા ખાતે યોજાઈ ગયો, જેમાં ગુજરાતી ભાષાના સુપ્રસિદ્ધ સાહિત્યકાર ડોક્ટર મોહન પરમાર, વાર્તાકાર દશરથ પરમાર, સર્જક પ્રાગજીભાઈ ભાંભી, નવલકથાકાર કલ્પેશ પટેલ, હિંમતનગર સાહિત્ય સભાના પ્રમુખ કવિશ્રી રામચંદ્ર પટેલ અને કવિ શૈલેષ પંડ્યા વગેરે ઉપસ્થિત રહ્યા. ગદ્યકાર મોહન પરમારે 'જાસો' વાર્તા સંગ્રહ વિશે માંડી અને વાત કરી હતી. વાર્તાકાર દશરથ પરમારે ધારાવાર વાર્તાનો સરસ આસ્વાદ કરાવ્યો હતો. નવલકથાકાર શ્રી કલ્પેશ પટેલે માવઠું વાર્તાને અલગ જ રીતે ખોલી આપી હતી. આ કાર્યક્રમમાં પ્રેમજી પટેલે આવેલ મહેમાનોનો પરિચય આપ્યો હતો. શ્રી પ્રાગજીભાઈ ભાંભીએ વાર્તાકાર કિશનસિંહ પરમારનો વ્યાવસાયિક અને સાહિત્યિક એમ બંને રીતે વિગતવાર પરિચય આપ્યો હતો. ડોક્ટર દશરથ પટેલે અભિવ્યક્તિ વર્તુળની પ્રવૃત્તિઓ વિશે સવિસ્તર વાત કરી હતી. કાતાભાઈ એમ રાવળે સરસ મજાની પ્રાર્થના રજૂ કરી હતી. કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. કવિ શ્રી બલભદ્રસિંહ રાઠોડે કવિ રમેશ પારેખની ગીત રચના ગાઈ અંતે આવેલ તમામ મહાનુભાવોનું આભાર દર્શન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં અભિવ્યક્તિ વર્તુળ તલોદના સાહિત્યકારો અને હિંમતનગર સાહિત્ય સભાના સર્જકો ઉપસ્થિત રહ્યા હતા. આ આખા કાર્યક્રમની ધુરા કવિ શ્રી શૈલેષ પંડ્યા ભીનાસે સંભાળી હતી. આ સમગ્ર કાર્યક્રમ ખૂબ સરસ રીતે સંપન્ન થયો હતો. સંવાદદાતા મહેશ કે યોગી, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દહેગામ.